શહેરમાં ચોમાસા પહેલા અને પછીના રસ્તાના સમારકામ માટે મસમોટા ખર્ચાઓ કરવામાં આવે છે, પરંતુ આ કામગીરીની ગુણવત્તા પર ફરી એકવાર સવાલો ઊભા થયા. રાજકોટના વોર્ડ નંબર તેરના સ્વામિનારાયણ ચોક વિસ્તારમાં નવા બનેલા રસ્તાની પોલ ત્યારે ખુલી જ્યારે એક મેટાડોર વાહન તેમાં ફસાઈ ગયું. મનપા દ્વારા તાજેતરમાં સ્વામિનારાયણ ચોક પાસે રસ્તા પર થીગડા મારવાનું કામ કરવામાં આવ્યું હતું. આ કામગીરી માત્ર ઉપરથી જ સપાટીની હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે નીચે મેટલનું કામ યોગ્ય કરવામાં આવ્યું ન હતું. આ અણઘડ કામગીરીને પરિણામે એક મેટાડોર વાહન નવા થીગડાવાળા રસ્તા પરથી પસાર થઈ રહ્યું હતું ત્યારે તે રસ્તામાં અંદર ઘૂસી ગયું હતું. આ ઘટનાનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે નવા બનેલા રસ્તામાં કેટલું ગાબડું પડ્યું છે.
વોર્ડ નંબર તેર, પૂર્વ કોર્પોરેટર જાગૃતિબેન ડાંગર. આ મારા વોર્ડની અંદર અત્યારે જ્યારે આ પેચવર્કનું કામ ચાલી રહ્યું છે ત્યારે આ સ્વામિનારાયણ ચોકની અંદર અત્યારે પેચવર્કનું કામ કરેલું છે એક દિવસ પહેલાં, તો એની અંદર મેટલિંગ કામ કર્યું નથી અને સીધો એમાં પાથરી દીધું છે, સીધે સીધો ડામર પાથરી દીધો છે. હવે બિલ તો બંને કામના મુકાશે, મેટલિંગનું મુકાશે અને પેચવર્કનું ડામરનું મુકાશે, પણ એની નીચે મેટલિંગ તો કર્યું જ નથી. અને લોકોને ખાલી ઉલ્લુ બનાવવાની વાત છે કે એક વર્ષથી એક તો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ વર્ષે જે વરસાદ પડ્યો અને ખાડાને એટલા બધા ખાડા હતા કે લોકોને હાલવાનો પણ રસ્તો નહોતો, અને હવે ખાલી માત્ર દેખાડો કરવા માટે એક આ ડામર પાથરે છે, પણ એમાંય મેટલિંગ કર્યા વગરનો. એટલે લોકોને ઉલ્લુ બનાવવાનું બંધ કરી અને સારું કામ લોકોને આપે એવી અમારી માંગ છે, નહીંતર પછી અમે પણ આંદોલન કરીશું.